આદિવાસી દિવસની ઉજવણીની રાત્રે Chaitar Vasavaના સમર્થકો સાથે સંજય વસાવાના કેટલાક લોકોએ કર્યું આવું, બિચારાને ધોઈ નાખ્યા. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે નર્મદા જિલ્લાના ડેડીયાપાડા ખાતે આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. ખાસ વાત એ રહી હતી કે ડેડીયાપાડાના આમ આદમી પાર્ટીના લોકલાડીલા ધારાસભ્ય Chaitar Vasava હાલમાં વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હોવા છતાં આ ઉજવણીનો જુસ્સો ઓસરવા દીધો ન હતો. તેમણે જેલમાંથી આદિવાસી સમાજના યુવકોને સંદેશ મોકલી જણાવ્યું હતું કે ભલે હું જેલની દિવાલો પાછળ બંધ છું, પરંતુ આદિવાસી દિવસની ઉજવણીમાં કોઈક સાચ બાકી ન રહેવી જોઈએ. ડેડીયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી આ ભવ્ય ઉજવણીનું આયોજન વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. ધારાસભ્યની ગેરહાજરીમાં જિલ્લા ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવાએ કાર્યક્રમનો સંપૂર્ણ કાર્યભાર સંભાળ્યો હતો. બપોરે બાર વાગ્યાથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પીઠા ગ્રાઉન્ડે ભેગા થયા હતા. કાર્યક્રમની શરૂઆત આગેવાનોના સંબોધનથી થઈ હતી. ત્યારબાદ પરંપરાગત વેશભૂષા, ઢોલ નગારા અને આદિવાસી કળા સંસ્કૃતિ દર્શાવતી ભવ્ય રેલી કાઢવામાં આવી હતી. રેલી મોતી ચોક ખાતે આદિવાસી ક્રાંતિકારી ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી લીમડા ચોક માર્ગે ફરી પીઠા ગ્રાઉન્ડ ખાતે પરત આવી હતી. આ કાર્યક્રમ માટે ડેડીયાપાડાના નાયબ કલેક્ટર અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ કચેરી ખાતે સત્તાવાર મંજૂરી આપવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન આદિવાસી હકો, પરંપરા અને ગૌરવને ઉજાગર કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય Chaitar Vasavaની જેલમાંથી મોકલેલી પ્રેરણાદાયક અપીલને કારણે કાર્યક્રમમાં હાજર લોકોમાં વિશેષ ઉર્જા જોવા મળી હતી અને તેમની ગેરહાજરી હોવા છતાં સમગ્ર ઉજવણી ઉત્સવભેર કરવામાં આવી હતી. મિત્રો, આપણે જાણીએ છીએ કે Chaitar Vasava હાલમાં જેલમાં બંધ છે. તેમના પર ભાજપના એક નેતા સાથે મારામારીનો આરોપ છે અને તેમની જામીન અરજી પણ ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. આ પરિસ્થિતિમાં આદિવાસી દિવસની ઉજવણી દરમિયાન તેમની ગેરહાજરી સ્પષ્ટપણે જોવા મળી હતી. જો કે આ ગેરહાજરી હોવા છતાં આદિવાસી સમાજે જુદા જુદા પ્રકારે તેમનું સમર્થન દર્શાવ્યું હતું. માસ્ક અને ફોટા સાથે રેલીઓ. મિત્રો, ઘણા આદિવાસીઓ Chaitar Vasavaના માસ્ક પહેરી અથવા તેમના ફોટા સાથે રેલીઓ અને કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. સંદેશા અને વિરોધ. મિત્રો, Chaitar Vasavaએ જેલમાંથી એક સંદેશ મોકલ્યો હતો, જેમાં તેમણે સમાજને ઉજવણી ચાલુ રાખવા અને તેમના સંઘર્ષને સમર્થન આપવા જણાવ્યું હતું. તેમના સમર્થકોએ તેમના પર થયેલા કેસને રાજકીય ષડયંત્ર ગણાવ્યો હતો અને સરકાર સામે વિરોધ પ્રદર્શન ઠરાવ્યો હતો. સામાજિક અને રાજકીય સમર્થન. મિત્રો, કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ જેવા અન્ય આદિવાસી નેતાઓએ પણ Chaitar Vasavaના સમર્થનમાં નિવેદનો આપ્યા હતા અને વિવિધ આદિવાસી સંગઠનોને એક થઈને તેમના માટે અવાજ ઉઠાવવાની અપીલ કરી હતી. આમ Chaitar Vasavaની ગેરહાજરીએ સમાજને નબળો પાડવાને બદલે તેમના સમર્થનમાં એકતા અને મનોબળ વધારવાનું કામ કર્યું. સમાજે તેમને ટેકો દર્શાવવા માટે જુદી જુદી રીતે પ્રયાસો કર્યા, જેનાથી આદિવાસી સમાજમાં તેમની લોકપ્રિયતા વધુ મજબૂત બની ગઈ છે.